પરદાન બોલાવે ઓ દેવયા જો રે. અલા પરદાન બોલાવે ઓ દેવયા રે. એવા પરદાન બોલાવે ઓ દેવયા રે.
અરે પ્રધાનજી, કારણ તો હશે ને?
અરે હા ગોર મહારાજ, મહારાજા બોલાવે છે.
મહારાજાને પણ ખૂબ ખૂબ પરિણામ.
અરે પ્રણામ ગોરદેવ, પધારો ગોરદેવ, પધારો.
હા, પધારો. વળી પા બીજા હાથમાં ગયો તો બાપના શરીર પણ જોઉં તો મને કઈક યાદ આવે. એ વાળ જેટલું માથે લેલું કરાવે આ શરીર પડે.
સાચી વાત છે.
ખિસ્સામાં હોય ન હોય પાઉંભાજી મગાવે આ શરીર પડે. પાવાના પૈસા ન હોય પણ મંચુરિયન લાવવું પડે બાપા આની આટલું કરી. હા, વાહ વાહ, કાંઈ વાંધો નહીં. હાલો તારે વિચાર કરવા માટે થઈ રાજા જમલે હુકમ કર્યો ને, હાલો જાવી તારે બીજું હું મારા. પોકરણગઢથી ગોર દેવા હાલિયા રે.
પોકરણગઢથી ગોર દેવા હાલિયા રે.
હાલા દેશ પરદેશ, હાલા દેશ પરદેશ. ગોપાલ ગોપાલ ગોપાલ. પોકરણગઢથી ગોર દેવા હાલિયા રે.
દેશ પરદેશ, દેશ પરદેશ, એવા પોકરણગઢથી ગોર દેવા હાલિયા રે.
સીતારામ સીતારામ.
મહારાજાને પ્રણામ.
પ્રધાનજી, આપણી પ્રજા કેમ રહી છે?
જી મહારાજ.
મારું દેશ સિવાય કોઈ અંદર ન આવવું જોઈએ.
બહુ સારું મહારાજ.
વાહ વાહ વાહ, મારું દીકરું મને લાગે છે આ રજવાડું જોવામાં બહુ સારું છે. લાયા નવરંગનો ડેલો છે, આને અવાજ કરું, અંદર કોક હશે તો મને જવાબ તો દેશે ને. રામ રામ જુવાન,
રામ રામ બાબા, રામ રામ.
રામ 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 બોલો ભાઈ. એલા રામ રામ એલા રામ. મજામાં?
આવ,
વાહ વાહ વાહ.
તમને જોયા પછી વધારે મજામાં આવી ગયો.
એમ તું જ મજામાં આવ્યો, બાકી ગામ મજામાં નહીં આવતું મને જોઈ કોઈ દી. તમે અહીંયા રહ્યો છો?
હા,
વાહ વાહ. આ કયું નગર છે અને અહીંયા કોણ મહારાજા રાજ કરે છે?
પિંગલગઢ નગરી છે
શું વાત કરો છો તમે?
અને રાજા પઢિયાર અહીંયા રાજ કરે છે.
પિંગલગઢ અને રાજા પટિયાર અહીંયા રાજ કરે છે, તો તમે પટિયાર રાજા?
હા હા, ના ના, મહેનત કરો માં, ખોટી
હે,
ખોટી મહેનત કરો માં.
પહેલી વાર ફટકાનો મરદ કોઈ કીધું ખોટી મહેનત હવે તમે રહેવા દો. તો તમે રાજા નહીં તો તમે કોણ છો?
ના, તમે ડેલો હું લેવા ખખડાયો?
તેલો મેં અંદર આવવા માટે ખખડાયો.
તો મહારાજાએ કીધું જાઓ ડેલે કોણ આવ્યું?
બાપુએ શું કીધું?
હા, કે ડેલે કોણ આવ્યું?
એટલે તમે જોવા આવ્યા એમ કેમ બાપુનો દાડિયો છો તું બાપુનો ખાસ એમ પરિણામ બાપુ.
હા,
આવો ભૂદેવ, આવો. ક્યાંથી રહો છો? શા માટે આવી રહ્યા છો? શું કારણે પધારી રહ્યા છો ભૂદેવ?
અને આય લગીને જ આવ્યો છું બાપુ.
પોકરણગઢથી આવી રહ્યા છો?
જી મહારાજા.
અહીં સુધી આવી રહ્યા છો ભૂદેવ?
હા બાપુ.
તો કંઈક કામે તો પધાર્યા છો.
અરે આવ્યો છું કામે તે.
એ કામની વાત કહો.
પોકરણગઢ અમારે રાજા અજમલ.
બાપુના કુંવર.
આ ભાઈ એમ સંભળાય તો છે, સિસકારા કરી ટાઈમ પર જોવે એટલે સંભળાય તો નક્કી થઈ ગયું. આ કેમ ઓલા સરદાર વલ્લભભાઈ ઘોડે ઉપર સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં આપણે જે વલ્લભભાઈ નું સ્ટેચ્યુ મેક્યું ને, હે વાહ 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 જુવાન વાહ, શું બાકી દીકરો છે તમારો, હે વાહ વાહ. આને અત્યાર સુધી ઉલામાં હાસ્યો હતો,
આ છે ને રાજનો કુંવર છે, રાજનો કુંવર છે.
હા, પણ બહુ નો હસવાય. આપણને દીકરો ગમી ગયો છે તો દીકરાના બાને એટલે કે તમારા ભાનુમતીને બોલાવો તો આપણે શરીફળને હાથો હાથ લઈ લેવી.
આ સ્વીકારી લેવાનું છે આનું શ્રીફળ.
આજ સ્વીકાર લેવાનું છે.
હા, તમે આયા બાય આવી ગયા.
બા તરત ઓલા માતાજી યાદ કરે ના આવે એમ આવે. બા ઘરે તૈયાર જ બેઠા છે, પાવડર પાવડર માટે. વાહ વાહ.
આવી રીતે પિંગલગઢની અંદર પઢિયાર રાજાના કુંવર પ્રતાપ કરને શ્રીફળ માતાજી ઝીલાવે, પણ માતાજી કેવા હરખે પ્રતાપ કરને શ્રીફળ ઝીલાવે છે ત્યારે.
તો ફૂલની પાંખડી આપી દો બાપા.
લ્યો
આમ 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 ફૂલ હાથે દો ને.
લ્યો, લઈ લો, ખુલ્લો દાંત છે. લ્યો,
હા હું
ફૂલ ના તો ફૂલની પાંખડી.
વાહ વાહ, આ પાંખડી નહીં તારો બાપ.
તો
એ ઓલી પાંખડી જે હોય આપો.
ઓલી પાંખડી
ઓલી ઓલી
કઈ લેશો? પાંખડી નાની મોટી?
હારો કલર હોય આપો, મારો બંડી જેવો. હું જેમ કલર આપો એમ બંડી બદલીશ. હારો એક જે તમને હારું લાગી દો, મારે મોડું થાય છે.
લ્યો, મને હારો લાગ્યો કલર આપ્યો.
આવો
તમે એમ કીધું હારો લાગે કલર આપો, મને આ કલર હારો લાગ્યો.
ખૂબ પરિણામ.
અરે પ્રણામ ગોરદેવ.
પિંગલગઢના રાજા રે પ્રતાપ ગણવા જાય. ગઢના રાજા રે પ્રતાપ સગપણવા જાય. એ દાની આવી ભાઈ, દાની આવી તે પિંગલગઢથી દાની આવી તે. એ ભાઈ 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 ભાઈ, ભલા ભોલી રામા, ભલા ભોલી રામા, ભલા ભોલી રામા, ભલા ભોલી રામા. અરે સાતા રે બોલ કરતા.